નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ કપાસની ભારી વિશેની આપણે આવકની વાત કરીએ તો મિત્રો, ભારીની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. અને પાલની આવકની વાત કરીએ તો મિત્રો, પાલની આવક પણ કાલ જેવી જ છે મિત્રો. કાલ પણ અઢારથી ઓગણીસ પાલ નાના મોટા આવ્યા હતા, આજે પણ એટલા જ પાલ દેખાઈ રહી છે અને ભારી પણ એટલી જ દેખાઈ રહી છે. છ પિલરમાં ભારી ઉતરેલી છે એક સાઈડ. ને હરાજીનું કામકાજ જો ચાલુ થઈ થવાનો ટાઈમ થઈ ગયો, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, ચૌદ છ્યાસી લઈ ગ્રામમાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે ને એ ગાડી છે, પાલ છે.
એને ચૌદ એકોતેર તો છપ્પન એટલે એકોતેર, છોતેર, એકાસી, ચૌદ એકાસી માં લઈ ગઈ મધ્યમાં.
ચૌદસો ને એકાસી રૂપિયામાં પાલ વેચાણો. સુપર એ વન માલ છે. ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.
ચોવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ, ચૌદ છેતાલીસમાં લઈ જાગનાથમાં કા બોલતા.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયા આ માલનો થયો. તમે જોઈ શકો છો, આ માલ ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે.
અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, અરે છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ચૌદ એકાવન લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકસાઠ, એક નંબર માલ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ માલ માલ સારો છે.
ત્યારે થોડા અહીંયા એકલી હોય એનો એવું દેખાય હે તો હો હજાર તેર એક હાલને એમાં હું ફેર પડે આપણે. અગિયાર, એકવીસ, એકાસી, એકાસી ને એકાસી, તેર એકાસી લઈ જાગનાથમાં.
તેરસો ને એક્યાસી, તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે મિત્રો. બે નંબરથી થોડોક સારો કપા દેખાઈ રહ્યો છે.
બોલો,
તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો.
એને જવું એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, ચૌદ એકાણું લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકાણું સુપર એવન માલ છે. ચૌદસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો. માલમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને એકાણું રૂપિયા લગીનો હાલમાં આ અત્યારે ભાવ ઊંચો દેખાણો છે મિત્રો. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
એના અગિયાર એકાસી થઈ ગેમ ગેમ અગિયારસો એકમાં અગિયાર બાર એકવીસ લઈ ગઈ એમ કેમ.
બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણો ત્રણ નંબર માલ છે. આ બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
એને તેર એકવીસ તેર એકવીસ લઈ એમ જમા.
તેરસો ને એકવીસમાં વેચાણો આ કપાસ તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આમાં.